મિત્રો, મહાશિવરાત્રિની આ રાત્રિ સામાન્ય રાત નથી. આ રાત્રે બ્રહ્માંડની શક્તિઓ જાગૃત અવસ્થામાં હોય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ફાગણ કૃષ્ણ ચતુર્દશીની રાત્રે ભગવાન શિવ તાંડવ સ્વરૂપે સૃષ્ટિમાં વિશેષ ઉર્જા પ્રસારિત કરે છે. તેથી આ રાત્રે કરવામાં આવેલ પ્રાર્થના સીધી શિવતત્વ સુધી પહોંચે છે. મિત્રો, બે હજાર છવ્વીસની મહાશિવરાત્રિ વિશેષ માનવામાં આવી રહી છે, કારણ કે આ વખતે ચંદ્ર અને શનિની સ્થિતિ આધ્યાત્મિક શક્તિને વધારતી માનવામાં આવે છે. ઘણા જ્યોતિષાચાર્યોનું માનવું છે કે આ રાત્રે મધરાત્રિનો સમય સૌથી શક્તિશાળી રહેશે. ખાસ કરીને રાત્રે બપોર વાગ્યાથી એક વાગ્યા વચ્ચેનો સમય અત્યંત અસરકારક ગણાય છે. મિત્રો, હવે પ્રશ્ન છે કે એવું કયું એક કામ છે જે ચોવીસ કલાકમાં સંકેત આપી શકે છે? મહાશિવરાત્રિની રાત્રે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પૂજા સ્થળે એક લાલ કે સફેદ કપડું પાથરો. તેના પર શિવજીનું ચિત્ર કે શિવલિંગ સ્થાપિત કરો. એક માટીનો દીવો લો અને તેમાં શુદ્ધ ઘી ભરો. દીવો પ્રગટાવતા પહેલા બંને હાથ જોડીને ત્રણ વાર ઓમ નમઃ શિવાય બોલો. ત્યારબાદ દીવો પ્રગટાવો અને એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. જાપ કરતી વખતે આંખો બંધ રાખો અને તમારી સૌથી મોટી ચિંતા અથવા ઈચ્છા મનમાં સ્પષ્ટ રીતે બોલો. મિત્રો, મંત્ર જાપ પૂર્ણ થયા પછી એક બિલીપત્ર લો અને તેના પર ચંદનથી ઓમ લખો. તે બિલીપત્ર શિવલિંગ પર અર્પણ કરો. ત્યારબાદ મહામૃત્યુંજય મંત્ર ઓછામાં ઓછા અગિયાર વાર બોલો. મિત્રો, માન્યતા છે કે આ પ્રાર્થના કર્યા પછી ચોવીસ કલાકની અંદર કોઈને કોઈ સંકેત જરૂર મળે છે. ક્યારેક અચાનક સારા સમાચાર મળે છે, ક્યારેક લાંબા સમયથી અટકેલું કામ આગળ વધે છે, ક્યારેક મનની અશાંતિ અચાનક શાંત થઈ જાય છે. આ બધું શિવકૃપાનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આ રાત્રે ક્રોધ, ઝઘડો અને નકારાત્મક વાતોથી દૂર રહેજો, કારણ કે જ્યાં કલહ હોય છે ત્યાં દિવ્ય ઉર્જા ટકી શકતી નથી. શક્ય હોય તો આ રાત્રે ઉપવાસ રાખો અથવા ફળાહાર લો, કારણ કે ખાલી પેટ અને શુદ્ધ મનથી કરેલી પ્રાર્થના વધુ અસરકારક માનવામાં આવે છે. મિત્રો, શિવજીને ભોળાનાથ કહેવામાં આવે છે. તેઓ દેખાવથી નહીં પરંતુ ભાવથી પ્રસન્ન થાય છે. જો તમારી પ્રાર્થના સચ્ચી હશે તો પરિણામ જરૂર મળશે. પરંતુ યાદ રાખજો કે માત્ર માંગવા માટે નહીં પરંતુ બદલાવ લાવવા માટે પ્રાર્થના કરવી.
આ રાત્રે શિવજીને એક સંકલ્પ આપો કે તમે ખોટી આદતો છોડશો, સત્યના માર્ગ પર ચાલશો અને કોઈનું દિલ નહીં દુભાવો. મિત્રો, શિવજી વિનાશ અને પુનઃસર્જનના દેવ છે. તેઓ દુર્ભાગ્યનો વિનાશ કરી નવી શરૂઆત આપે છે. મહાશિવરાત્રિની રાત્રે દીવો પ્રગટાવવો એટલે તમારા જીવનના અંધકારને પ્રકાશમાં ફેરવવાનો સંકેત છે. મંત્ર જાપ એટલે મનની ગંદકી દૂર કરવાની પ્રક્રિયા છે અને બિલીપત્ર અર્પણ એટલે અહંકારનો ત્યાગ છે. મિત્રો, જો શક્ય હોય તો આ રાત્રે ગરીબોને ભોજન કરાવો અથવા તલ અને ગોળનું દાન કરો. દાન કરવાથી પાપ ક્ષીણ થાય છે અને પુણ્ય વધે છે એવી માન્યતા છે. ઘણા ભક્તોનો અનુભવ છે કે મહાશિવરાત્રિની આ રીતથી કરેલી પૂજાએ તેમની જિંદગીમાં અચાનક સકારાત્મક વળાંક લાવ્યો. મિત્રો, યાદ રાખજો, શ્રદ્ધા વિના કોઈ ઉપાય કાર્ય કરતો નથી. શંકા રાખશો તો પરિણામ અધૂરું રહેશે, વિશ્વાસ રાખશો તો ચમત્કાર પણ શક્ય છે. આ મહાશિવરાત્રિએ મધરાતે બાર વાગ્યે આ એક કામ જરૂર કરજો અને પછી ચોવીસ કલાક સુધી ધ્યાન આપજો કે તમારા જીવનમાં શું બદલાય છે. કદાચ તમને એક નવો મોકો મળશે, કદાચ કોઈ અટકેલો રસ્તો ખુલશે, કદાચ મનમાં અચાનક શાંતિનો અનુભવ થશે. મિત્રો, આ જ શિવકૃપાનો સંકેત છે. જો તમે સાચા દિલથી શિવભક્ત છો તો આ મહાશિવરાત્રિ ખાસ બનાવજો. દીવો પ્રગટાવો, મંત્ર બોલો અને ભોળેનાથને દિલથી યાદ કરો. બાકીનું કાર્ય તેઓ પોતે સંભાળી લેશે. હર હર મહાદેવ.